જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજનો બ્લોગ વિડીયો છે, તો આજે સવાર સવારનો અંદર વરસાદ ચાલુ થઈ ગયો છે અને આજે છે અષાઢી બીજ. તો તમે જોઈ શકો છો. આજે છે અષાઢી બીજ ને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો. જો અષાઢી બીજ છે એટલે વરસાદ ફૂલ વાતાવરણ થઈ ગયું છે. તો બના રહેજો આપણા વિડીયોમાં, કેટલો વરસાદ પડે છે તો અમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. તો આજે અષાઢી બીજ છે, કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય જગન્નાથજી કોમેન્ટમાં લખજો. દરેક ચાહક મિત્રોને મારી નમ્ર વિનંતી કે જય જગન્નાથ લખવાનું કોમેન્ટમાં ભૂલતા નહીં. ફૂલ વરસાદ માહોલ જામી ગયો છે. તો બ્લોક આપણે બનાવી દઈએ છીએ વરસાદની અંદર, તો જોઈ શકો છો. એકદમ વાદળ ચેન્જ થઈ ગયું છે, કમ જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. આજે છે અષાઢી બીજ. જય જગન્નાથ. અષાઢી બીજ અને ભગવાનનો આજ રથ યાત્રા નીકળે છે, તો કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. હવ હવના જે મનોકામના એ પૂરી થશે. જય જગન્નાથ, જય માતાજી. તો આપણે અત્યારે વિડીયો પૂરું કરીએ છીએ, તો કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય જગન્નાથજી, હર હર મહાદેવ.